જો તમારે લોકોએ મસ્ત એવી બિરયાની ટ્રાય કરવી છે ને એ પણ એકદમ હાઇજીનવાળી અને મસ્ત એવા ટેસ્ટ સાથે, તો આજે જ સીમાબેનના ઘરેથી મંગાવી લો. એમનું એક નાનકડું ક્લાઉડ કિચન પોતાના ઘરેથી ચલાવી રહ્યા છે, એટલે એમના ઘરમાં જે વસ્તુઓ વાપરે છે ને એ જ વસ્તુઓથી તમારા માટે મસ્ત એવી બિરયાની બનાવીને મોકલાવાના છે. ઝોમેટો, સ્વિગી અને પોર્ટર ઉપર અવેલેબલ છે અને એમની પાસે છ ટાઈપના અલગ અલગ ઓપ્શન જોવા મળવાના છે. બિરયાનીની સાથે સાથે આલુ પરોઠાના પણ સારા સારા ઓપ્શન જોવા મળી જવાના છે. અને હા, એમના ત્યાંથી તમે મંગાવતા હોય તો હોપ સ્પેશિયલ, એટલે કે મટકાની અંદર આવે છે ને, એ બિરયાની જરૂરથી મંગાવજો, જે હોટ સેલિંગ છે. તો જો તમારે લોકોએ આવી ચોખ્ખાઈવાળી મસ્ત એવી હાઇજીન સાથે બનેલી બિરયાની ટ્રાય કરવી છે તો હમણાં જ ઓર્ડર કરી દો હાઉસ ઓફ બિરયાની, કે જે ઝોમેટો, સ્વિગી ઉપર અવેલેબલ છે. જો તમે લોકો નિકોલ કે તેના આસપાસના વિસ્તારમાં રહેતા હોય તો એમના ઘરેથી પણ પિકઅપ કરી શકો છો. બાકી પોર્ટર તો તમારી માટે ઓપ્શન છે જ, તો હમણાં જ ઓર્ડર કરીને ટ્રાય કરી લેજો એકવાર.